જય શ્રી કૃષ્ણ મિત્રો. સંકષ્ટી ચતુર્થીને વિઘ્ન વિનાશક દિવસ માનવામાં આવે છે. વિષ્ણુ પુરાણમાં કહેલું છે કે આ દિવસે કરેલી ગણેશજીની ઉપાસના આપણા છેલ્લા પંદર દિવસોના પાપ અને ગ્રહ દોષોનો નાશ કરે છે. સંકષ્ટીનો અર્થ છે સંકટને હરાવનાર દિવસ. આ દિવસે વ્રત ઉપવાસ કરાય છે અને સંધ્યાકાળે ચંદ્રોદય થાય પછી ચંદ્રમાને અર્ઘ્ય આપીને વ્રત પૂરો થાય છે. આ દિવસે સવારે અને સાંજે ગણેશજીની પૂજા કરવી અને ગણેશજીનો મંત્ર ઓમ ગમ ગણપતયે નમઃનો જાપ એકસો આઠ વાર શ્રદ્ધાથી જરૂર કરવો. આ મંત્ર નાનકડો છે પણ ખૂબ ચમત્કારી છે. આ મંત્રનો બીજ અક્ષર છે ગમ. આ ગમ અક્ષર ગણેશજીની ભૂમિ તત્વની શક્તિને જગાડે છે, જેનાથી આપણા જીવનમાં જે ભારેપણું, તકલીફો, અવરોધો, ભય અને માનસિક ગૂંચવણ હોય તે દૂર થાય છે. મગજનો ભાર ઉતરી જાય છે, ચિંતાઓ દૂર થાય છે અને ઘરમાંથી નકારાત્મકતા નીકળી જાય છે. શનિ, રાહુ અને કેતુના દોષોની અસર ઘટે છે. અટકેલા કાર્યો ઝડપથી આગળ વધે છે. ધન આવવાના રસ્તા જો અટકી ગયા હોય તો તે ખુલી જાય છે અને મહાલક્ષ્મીજીની કૃપાને આપણી તરફ ખેંચવાની શક્તિ સક્રિય થાય છે. છે ને ચમત્કારી મંત્ર? તો ચાલો હવે જાણીએ કે આ દિવસે કોઈ પણ વ્યક્તિ સરળ રીતે ઘરમાં ગણેશજીની પૂજા કઈ રીતે કરી શકે. એક સ્વચ્છ જગ્યાએ લાલ કપડું પાથરવું, એના પર ગણેશજીની મૂર્તિ અથવા ફોટો મૂકવો, ભોગ ધરાવવો, સામે દીવો કરવો અને ઓમ ગમ ગણપતયે નમઃ, ઓમ ગમ ગણપતયે નમઃ મંત્રનો એકસો આઠ વાર શ્રદ્ધાથી જાપ કરવો. મિત્રો, એક સરળ ધન આકર્ષણનો ઉપાય આ સમયે જરૂરથી કરવો. પૂજા કરતા પહેલાં એક લાલ દોરાને ત્રણ ગાંઠ મારીને ગણેશજીની સામે મૂકી દેવો અને પછી પૂજા થઈ જાય પછી આ દોરાને તમારી તિજોરી અથવા પર્સમાં મૂકી દેવો. આનાથી લક્ષ્મીજીની શક્તિ આકર્ષાય છે. સાંજે ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રમાના દર્શન કરવા, ચંદ્રમાને પાણી, દૂધ અને અક્ષત અર્પણ કરવા અને ભાવથી પ્રાર્થના કરવી, હે ચંદ્રદેવ, મારા મનના, ઘરના અને ગ્રહોના બધા દોષો દૂર કરો.
ચંદ્ર દર્શન થાય પછી એક ગ્લાસ પાણી હાથમાં લઈને ચંદ્રદેવની સાક્ષીમાં તમારી મનોકામના કહો અને પછી એ પાણી પી લો. આ ઉપાયથી ગ્રહદોષ દૂર થાય છે અને લક્ષ્મી તત્વ વધે છે. મિત્રો, સંકષ્ટી ચતુર્થીનો દિવસ ખૂબ જ દિવ્ય છે. આ દિવસે આ સરળ ઉપાયો કરવાથી ગણેશજીની કૃપા વરસે છે, મહાલક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને ધન યોગ જાગે છે. આ દિવસે કરેલા આ નાનકડા અને સરળ ઉપાય તમારું ભાગ્ય બદલી શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય ગણેશ દેવ જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ.